હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? બરાબર છે. હું કિશન ઠુમર. આજના આ લેક્ચરની અંદર આપણે ચેપ્ટર નંબર 5, ધોરણ 10 ગણિત વિષયના આપણે ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીના હેતુલક્ષી પ્રશ્ન, મોસ્ટ મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્ન જોવાના છીએ મિત્રો. આ ચેપ્ટર છે એ સ્ટાન્ડર્ડ મેથ્સ અને બેઝિક મેથ્સ બંને પ્રકારના મેથ્સની અંદર હાઈ વેટેજ ધરાવે છે મિત્રો. હાઈ વેટેજ એટલે આ ચેપ્ટરને તમારે ઇગ્નોર કરવાનું નથી ભાઈ. જેટલા એમસીક્યુ અને જેટલા હેતુલક્ષી પ્રશ્ન કરાવ એ તમારા માટે 2 માર્કના દાખલામાં પૂછાઈ શકે, 1 માર્કમાં પૂછાઈ શકે, એવા પ્રકારના આપણે હેતુલક્ષી પ્રશ્ન જોવાના છીએ કે બેઝિક મેથ્સ વાળાને કદાચ એવું બની શકે કે 2 માર્કમાં કામ કરાવી શકે. અમુક અમુક ફોર્મ્યુલા એવી છે કે જે તમને દાખલામાં આગળ વધારી શકે, બરોબર? 2 માર્કમાં 3 માર્કમાં પૂછાણો હોય તો તમને આગળ વધારી શકે ભાઈ, બરોબર છે? તો આ લેક્ચર છે એ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. બહુ જ ફાયદો કરશે આ લેક્ચર. તમે પ્રોપરલી અને લાસ્ટ સુધી જોયેલું હશે તો તમને આ ચેપ્ટરની અંદર સારો સ્કોર અપાવી શકશે. ક્લિયર? તો મિત્રો, લેક્ચરની શરૂઆત કરતા પહેલા ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા નવા ચેપ્ટરો આવવાના છે. વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો. અને અગાઉના લેક્ચરો હજી જોયેલા નથી મિત્રો, ચેપ્ટર નંબર 1, 2, 3, 4, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નની, તો એકવાર જોઈ લેજો. ક્લિયર? અને સાથે સાથે મિત્રો, હવે પરીક્ષા તમારી નજીક જ છે અને તમને ખબર ના હોય કે બોર્ડની પરીક્ષામાં આપણે કયા કયા વસ્તુની ધ્યાન રાખવી જોઈએ, જેટલી પણ પ્રિપેરેશન કરેલી છે એ ઓકે છે મિત્રો, તમારા માટે એ ઓકે છે, બહુ સારામાં સારી પ્રિપેરેશન કરેલી છે, પણ હજી મેન્ટલી તમે પ્રિપેર નથી, માનસિક રીતે પ્રિપેર નથી, પેપરની 3 કલાકની અંદર ડર લાગતો હોય કે કાંઈ પણ કોન્ફિડન્સ ઘટતો હોય, તેના માટે પણ આપણે એક વિડીયો બનાવેલો છે મિત્રો. બોર્ડની પરીક્ષામાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને આપણે જે નોલેજ ભેગું કરેલું છે આપણું એ 3 કલાકની અંદર વ્યવસ્થિત રીતે પીરસી શકીએ. ક્લિયર? તો એની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એકવાર જરૂરથી જોજો, બરોબર? 10 મિનિટનો ટાઈમ કદાચ તમારો લેશે, પણ તમને પૂરેપૂરું હેલ્પફુલ થશે. જે કંઈ પણ નોલેજ છે એ કેવી રીતના પરીક્ષામાં આપણે શેર કરવું, બરોબર, તે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, હવે જાજો ટાઈમ આપણે બગાડવો નથી, ચેનલની મતલબ આ લેક્ચરની શરૂઆત કરી દઈએ આપણે, બરોબર છે? સૌથી પહેલા આપણે જોશું હેતુલક્ષી પ્રશ્નની અંદર ખાલી જગ્યાઓ તમને જોવા મળશે. રેડી? ચાલો તો જોઈએ. પેલો એમ આ સમાંતર શ્રેણી ચેપ્ટર નંબર 5, બરાબર? અહીંયા મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો તમે આ વોટ્સઅપના જે કોડ છે મિત્રો એ સ્કેન કરી અને હાઈ હેલોનો મેસેજ કરી દેજો. હું તમને આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે, કોમ્યુનિટી ગ્રુપ, તેની અંદર જોઈન કરી દઈશ. અને ટેલિગ્રામની અંદર તમારે જોઈન થવું હોય તો તેમાં પણ જોઈન થઈ શકો છો. તેનો અહીંયા કોડ છે. રેડી? કે જેની અંદર આપણે અલગ અલગ પીડીએફો છે એ શેર કરતા હોઈએ છીએ, બરોબર? નેક્સ્ટ, સૌથી પહેલો ક્વેશ્ચન છે મિત્રો, સમાંતર શ્રેણી માટે એ બરાબર 5 છે, ડી બરાબર -2. પ્રથમ પદ 5 આપેલું છે, એ બરાબર 5, ડી બરાબર -2. પ્યોરલી ફોર્મ્યુલા બેઝ ચેપ્ટર કહેવાય મિત્રો. ફોર્મ્યુલાઓ તમને પ્રોપરલી આવડતી હોવી જોઈએ. સરવાળાની છે, પદ મેળવવા માટેની છે, તો એવી અલગ અલગ પ્રકારની ફોર્મ્યુલાઓ છે એ તમને આઈડિયા હોવો જોઈએ, એટલે તમારું કામ થઈ જશે. એ 11 મેળવવો છે મિત્રો. તમારે કોઈ પણ પદ મેળવવાનું હોય તમારે એટલું યાદ રાખવું મિત્રો, એ પ્લસ જેટલાનું પદ પૂછેલું છે ને એના કરતાં એક ઓછો ડી લખવું.
બરોબર? એ પ્લસ ફિક્સ છે, જેટલામું પદ પૂછેલું છે એના કરતા એક ઓછો ડી. ક્લિયર? બસ ડેટા મૂકી દો, કામ પૂરું. 5 પ્લસ 10 કૌંસમાં માઇનસ 2, આ 5 10 દુ 20 થાય, પ્લસ માઇનસ માઇનસ, નિશાનીનું ખાસ ધ્યાન રાખવું, દરેક લેક્ચરની અંદર કહું છું. 5માંથી 20 જાય તો માઇનસ 15, તો માઇનસ 15 છે આપણો ફાઇનલ જવાબ થશે. ક્લિયર? તો આવા પ્રકારના હેતુલક્ષી પ્રશ્નોની અંદર ક્વેશ્ચનો પૂછાતા હોય છે. નેક્સ્ટ બીજો ક્વેશ્ચન, આ બીજો ક્વેશ્ચન જોશો મિત્રો, સમાંતર શ્રેણીમાં માટે 1, 5, 9, 13 નું કેમું પદ 45 છે, મતલબ એ કે બરાબર 45 આપેલા છે, તો કે ગોતવાના છે, બરોબર? એનો મતલબ આપણે એકે આપેલું છે, બરોબર? આની એક શોર્ટકટ પણ હમણાં તમને થોડીક વારમાં કહું. આનું સૂત્ર શું થશે? A plus K minus 1 D બરાબર 45. આ ટ્રેડિશનલ મેથડ છે, આપણે એક શોર્ટકટ પણ જોશું, બરોબર? એ બરાબર કેટલા છે મિત્રો? 1 છે. એ બરાબર 1 છે અને ડી બરાબર કેટલા છે? તો કે 4 છે. રેડી? તો એ મૂકી દે, 1 વત્તા બ્રેકેટમાં કે માઇનસ 1 4 બરાબર 45. આ 1 છે એ સામે જશે, માઇનસ થશે, બરોબર? કે માઇનસ 1 44, આ 4 એટલે કે 44 થશે. 44ને તમે 4 વડે ભાગી નાખો ભાઈ, એટલે 11 થશે અને માઇનસ 1 સામે જશે એટલે કે 12 થશે. કે બરાબર કેટલા આવશે મિત્રો? 12. રેડી? 12. તો જ્યારે પણ મિત્રો તમને આવી રીતના સમાંતર શ્રેણીઓ આપેલી હોય, 1, 5, 9, 13 અને ડોટ ડોટ ડોટ, આ છેલ્લું પદ ધારો કે 45 આપેલું, તો આની અંદર કેટલા પદ છે એ ગોતવું છે. આનો મતલબ જ એ થયો ને ભાઈ, આનો મતલબ જ એ થયો કે આની અંદર કેટલા પદ છે, બરોબર? છેલ્લું પદ એટલે કે કેમું પદ 45 આપેલો છે. તો આપણે શું કરવાનું ખબર? સિમ્પલ, તમારે આટલું લોજિક યાદ રાખવાનું. છેલ્લામાંથી પેલું બાદ કરો, 45 માઇનસ 1 કેટલા થશે મિત્રો? 44 થશે, બરોબર? જે જવાબ આવે એને આના તફાવત વડે ભાગી નાખો, બરોબર? એટલે કે સામાન્ય તફાવત 5 માઇનસ 1 એટલે કે 4, 4 વડે ભાગી નાખો એટલે કેટલા આવ્યા મિત્રો? 1, સોરી 11 આવ્યા. અને એમાં તમારે પ્લસ 1 કરી દેવાનું, બરોબર? એટલે કે 12. તો કે બરાબર 12 છે, મતલબ આની અંદર 12 પદ છે. આ સમાંતર શ્રેણીની અંદર ટોટલ 12 પદ છે આવી રીતના, બરોબર? પાછું એકવાર રિપીટ કરી, છેલ્લે માઇનસ પેલું ડિવાઈડ બાય સામાન્ય તફાવત અને પ્લસ 1. ક્લિયર? આના ઉપરથી તમને એન મળી શકશે, અથવા તો આવી રીતના જ્યારે પણ કે પૂછેલો ત્યારે તમે આરામથી મેળવી શકો. નેક્સ્ટ ત્રીજો ક્વેશ્ચન, એક સમાંતર શ્રેણીમાં 2 કે અને 26ના 3 ક્રમિક પદો આપેલા છે. જ્યારે પણ તમને સમાંતર શ્રેણીના 3 ક્રમિક પદો આપેલા હોય મિત્રો, એટલું જ યાદ રાખવાનું, વચલાનું ડબલ બરાબર આજુબાજુનો સરવાળો. વચલાનું ડબલ 2k બરાબર આજુબાજુ વાળાનો સરવાળો. આજુબાજુમાં 2 અને 26 છે તો એનો સરવાળો 28 થાય. કે બરાબર કેટલા થશે મિત્રો? 14 થશે. Simple sober. Ready? આ 14 છે, આપણો ફાઇનલ જવાબ થશે. 3 સમાંતર શ્રેણીના પદ હોવા જોઈએ, બસ આ જ લોજિક. નેક્સ્ટ, સમાંતર શ્રેણી 8 3 -2 -7 માટે સામાન્ય તફાવત પૂછેલો છે. સામાન્ય તફાવત લાયક ક્વેશ્ચનો પણ હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછાતા હોય, તમારે બીજામાંથી પેલું બાદ કરવાનું ભૂલાય નહીં, ખાસ યાદ રાખજો. 3 માઇનસ 8, 3 માઇનસ 8 એટલે કે માઇનસ 5, તો ડી બરાબર માઇનસ 5 છે ભાઈ, બરોબર? આમાં નિશાનીનું થોડુંક ધ્યાન રાખવાનું છે. બીજું માઇનસ પેલું કરું, રેડી? એટલે ટેન્શન ના આવે. સમાંતર શ્રેણી આપેલી જ હોય તો સામાન્ય તફાવત માટે બીજા માઇનસ પેલું કરું. આમાંથી આ ધારો કે બાદ કરવાનું થાય તોય તમે કરી શકો. માઇનસ નિશાની આવે સંખ્યામાં ત્યારે કૌંસમાં લખવું એટલે વાંધો ન આવે. માઇનસ 7 પ્લસ 2, બરોબર? મોટી સંખ્યા હોય એની સાઇન આવે, માઇનસ 5.
ક્લિયર? ચલો નેક્સ્ટ, પાંચમો. બે સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત સમાન છે. એક સમાંતર શ્રેણી અહીંયા છે, એક અહીંયા છે, બેનો સામાન્ય તફાવત સમાન છે. આનો ડી કહી દે, આનો ડી કહી દે. શ્રેણી 1 અને આ શ્રેણી 2. આમાંની એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ -1 છે, એટલે આનું -1 છે અને બીજાનું -8 છે, બરોબર? પ્રથમ પદ, આ સામાન્ય તફાવત. હવે તો ચોથા પદોનો તફાવત મેળવો, ચોથા પદનો તફાવત મેળવવાનો છે. રેડી? ચોથું પદ આમાં મેળવીએ, ધારો કે ચોથું પદ, તો આનું સૂત્ર શું થાય? એ પ્લસ 3d થાય આના માટે, બરોબર? એ એટલે કે -1 અને 3d આવું થશે, બરોબર? આમાં જોઈએ ચોથું પદ -8 પ્લસ 3d, બરોબર? આ બેનો તફાવત લેવાનો છે, આ બેનો તફાવત લેવાનો છે, એટલે આને માઇનસ આ કરો. રેડી? આ બેનો તફાવત લેવાનો છે, બરોબર? આ 3d, આ -1 છે, આ પ્લસ 3d, minus minus plus 8 અને -3d. આ 3d 3d ગયા એટલે શું આવશે મિત્રો? 8માંથી 1 જાય તો 7 આવશે. સામાન્ય તફાવત કેટલો છે મિત્રો? 7 છે. રેડી? પહેલી શ્રેણી માઇનસ બીજી શ્રેણી તફાવત, જો તેમના ચોથા પદોનો તફાવત લ્યો તો પહેલા સમાંતર શ્રેણીનું ચોથું પદ અને પછી બીજી જે શ્રેણી છે એનું ચોથું પદ, એમાંથી બાદબાકી લેવાની છે, બરોબર? એટલે આ પ્રથમ સમાંતર શ્રેણીનું ચોથું પદ અને આ બીજી સમાંતર શ્રેણીનું ચોથું પદ, આવી રીતના બાદબાકી લેવી, ખાસ યાદ રાખજો. આમાંથી આ બાદ કરશો તો તમને -7 જવાબ આવે, બરોબર? એટલે ખાસ ધ્યાન રાખવું. અત્યારે જવાબ છે કેટલો છે મિત્રો? 7 છે, પ્લસ 7. રેડી? તો આવી રીતના ક્વેશ્ચન પૂછાતા હોય તો તમને સૂત્ર આવડતું હોય તો કામ થઈ જાય. નેક્સ્ટ છઠ્ઠો દાખલો. સમાંતર શ્રેણી આ આપેલો છે, એનો સામાન્ય તફાવત કીધો છે. સામાન્ય તફાવત હમણાં જ આપણે મેળવ્યો, આમાંથી આ બાદ કરું, પણ આમાં થોડુંક મુશ્કેલી છે કે માઇનસમાં સંખ્યા આપેલી છે પેલા બે પદની. આવી રીતના લખી નાખો. આ રીતના ફોર્મો બનાવશો એટલે કોઈ દી ભૂલ પડશે નહીં. આ -1 માઇનસ માઇનસ પ્લસ 5, 5માંથી 1 જાય તો 4 વધે, બરોબર છે? તો આ વસ્તુ ખાસ યાદ રાખજો. નિશાનીમાં છે ને એ મોસ્ટ ઓફ વિદ્યાર્થીને ભૂલ પડતી હોય, કેવી રીતના કરી નાખે, બરોબર? -1 ને પ્લસ 5 કરી નાખે, જો આવી રીતના કરી નાખે. વચ્ચે માઇનસ નિશાની આપવાની હોય ને એ ના આપી શકે. પ્લસ 5 થવો જોઈએ બદલે શું કરી નાખે? -5 ઓલાનો જે છે ને એ જ એમનો રાખે, વચ્ચે માઇનસ નિશાની છે એ ભૂલી જાય, બરોબર? એટલે આ વસ્તુ તમારે ના થાય જોજો, બરોબર? તો આ વસ્તુ ખોટી છે, આ મેથડ નહીં કરવાની, આ રીતના કરવાનું. માઇનસમાં સંખ્યાઓ આપેલી ત્યારે કૌંસમાં પૂરી દો, બરોબર? પછી વચ્ચે માઇનસ મૂકી દો, બરોબર? નેક્સ્ટ સાતમો ક્વેશ્ચન. 3 કે 17 સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદો હોય, ત્રણ ક્રમિક પદ છે તો કે હમણાં જ આપણે વાત કરી વચલાન ડબલ બરાબર આજુબાજુ સરવાળો. ફટાફટ કમેન્ટમાં આન્સર આપી દો ભાઈ, હું આ ગણવાનો નથી કારણ કે તમને આવડે છે, બરોબર? આ તમને આવડે છે. વચલાન ડબલ બરાબર આજુબાજુ સરવાળો એટલે તમને કે મળી જશે. રેડી? નેક્સ્ટ, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક આટલો છે. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક. હવે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક મેળવવા માટેનું સૂત્ર તો આ છે, મધ્યકનું સૂત્ર, બરોબર? એનું તમને સૂત્ર આપેલું છે 5n છેદમાં 8, મધ્યકનો આ સંખ્યાનો મધ્યક આપેલો છે. હવે એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો એન N plus 1 by 2, આ એનું સૂત્ર છે, બરાબર? આ સૂત્ર તમને આવડતું હોવું જોઈએ. સિગ્મા એન બરાબર એન કૌંસમાં એન પ્લસ 1 બાય 2, બરાબર? ના આવડતું તો યાદ રાખી લો. આ એન એન કટ થઈ જશે. આ 5 એન 8, આ એન પ્લસ 1 બાય 2, આને આમે અહીંયા ગુણાવી દો, આને હું આ ગુણાકારમાં મૂકી દઈ એટલે આ 10 એન થઈ જશે. 8નો ગુણાકાર 8 એન પ્લસ 8, 8 એન આ બાજુ લઈ લો એટલે 2 એન બરાબર 8, તો એન બરાબર કેટલા આવશે મિત્રો? 4. એન બરાબર કીધા છે, એન બરાબર કેટલા આવશે? તો કે 4. ક્લિયર? એન બરાબર 4. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક આપેલો છે. મધ્યક હકીકતમાં તમને એમ થાય આંકડાશાસ્ત્રનો દાખલો નહીં ભાઈ, આંકડાશાસ્ત્ર નથી, આ સિગ્મા એન આપ્યું ને એટલે અહીંયા તમને એના માટે પૂછેલું છે, બરાબર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવી. નેક્સ્ટ, સમાંતર શ્રેણી માટે એ 25 માઇનસ એ 15. હવે અહીંયા તમે સૂત્ર મારતા હોય એ પ્લસ 24 ડી, અહીંયા એ પ્લસ 14 ડી, બાદબાકી કરી નાખો, માઇનસ એ, અહીંયા 14 ડી, એ એ કટ થઈ જશે. 24માંથી 14 જાય તો 10 ડી વધશે, બરાબર? તો 10 ડી છે એ ફાઇનલ જવાબ થશે, સી ઓપ્શન. આની એક શોર્ટકટ છે મિત્રો. આની એક શોર્ટકટ શું છે ખબર? આ બેનો જે સંખ્યા દેખાય છે ને સફિક્સમાં નીચે ખૂણામાં ઉપર જે સંખ્યા દેખાય છે ને એની બાદબાકી કરી નાખો. 25 માઇનસ 15 કેટલા થાય? 10, અને બાજુમાં ડી મૂકી દો. આ એનું સૂત્ર થશે 10 ડી, બરોબર? તો આ રીતના ડાયરેક્ટ યાદ રાખવું, બરોબર? આમાંથી આ બાદ કર્યું, પદમાંથી નહીં, પદ માટે આ સૂત્ર લગાવવું પડે, પણ એ આને શોર્ટકટ જ છે, ડાયરેક્ટ યાદ રાખી જ લેવું. 25 માઇનસ 15 એટલે કે 10 થાય, 10 ડી જવાબ આવે, પૂરું થઈ ગયું, કામ પૂરું. ડી આપેલો તેની કિંમત મૂકી દેવાનું, કામ પૂરું. રેડી? નેક્સ્ટ 10મો ક્વેશ્ચન જુઓ. પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક. હવે મધ્યક પૂછેલો છે તો પહેલા તો પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો તમને આવડતો હોવો જોઈએ. પ્રથમ એન પ્રાકૃતિક અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા ખાસ યાદ રાખજો મિત્રો, બરાબર? તો પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો, પહેલા તો સંખ્યાનો સરવાળો શું થાય? તો કે એન સ્ક્વેર થાય. નો આવડતું યાદ રાખી લેજો, બરાબર? હવે મધ્યક પૂછેલું તો સિગ્મા બરાબર, સોરી, એક્સ બાર બરાબર સિગ્મા એન અથવા તો એક્સ આઈ, આ એક્સ આઈ લખશું આપણે, સિગ્મા એક્સ આઈ છેદમાં એન, બરાબર? સિગ્મા એક્સ એટલે બધાનો સરવાળો એટલે કે એન સ્ક્વેર છેદમાં એન, તો અહીં જવાબ આવશે એન, બરાબર? તો એક્સ બાર બરાબર શું આવી ગયું મિત્રો? એન. તો પ્રથમ એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક છે એ કેટલો થશે મિત્રો? એન થશે. ક્લિયર? તો અહીં એન છે એ આપણો જવાબ થશે. રેડી? આ વસ્તુ ધ્યાનમાં રાખવી. પ્રાકૃતિક સંખ્યા માટે જોયું, એન અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા માટે જોયું, હમણાં થોડીક વાર પછી યુગ્મ માટે પણ આવશે. નેક્સ્ટ 11મો ક્વેશ્ચન, સમાંતર શ્રેણીનું એનમું પદ મેળવવા માટેનું સૂત્ર a plus n minus 1 d, એક ઓછો ડી યાદ રાખવું, એ પ્લસ એક ઓછો ડી, બરોબર? ભૂલાય નહીં, યાદ રાખવું. નેક્સ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે 12મું, સમાંતર શ્રેણી માટે એ 15 માઇનસ એ ડી એ 8 બરાબર 14 હોય તો ડી બરાબર ગોતવાનો. ફટાફટ જો શોર્ટકટ જ છે, 15 માઇનસ 8 કરો તો 7 ડી થાય, બરાબર 14. ડી બરાબર કેટલા આવ્યા મિત્રો?
14 ભાગ્યા 2, 14 ભાગ્યા 7 એટલે કે 2, બરાબર? સી બરાબર, સી ઓપ્શન છે 2. શોર્ટકટ છે, યાદ રાખજો, હમણાં થોડીક વાર પહેલા શીખડાવી ભાઈ, બરોબર છે? આવી શોર્ટકટ શીખવા માટે હજી પણ નવી નવી શોર્ટકટ દરેક ચેપ્ટરની અંદર હોય જ છે અને હું કહું જ છું સાથે સાથે, બરોબર? ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આગળના જે ચેપ્ટર આવવાના છે એમાં પણ તમે પૂરેપૂરો લાભ લઈ શકો. રેડી? એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રોને આ વિડીયો તમે શેર કરો છો, કારણ કે તમે જ્ઞાન મેળવો છો સાથે સાથે એનો પણ લાભ મળે. રેડી? ચાલો નેક્સ્ટ 13મો ક્વેશ્ચન. જો સમાંતર શ્રેણી an બરાબર 7n plus 5 હોય તો 15મું પદ મેળવો. n બરાબર 15 મૂકવાનું, કામ પૂરું. 15 સત્તા 105, 105 પ્લસ 5 એટલે કે 110. 110 છે એ આપણો ફાઇનલ જવાબ થશે. ક્લિયર? બસ સિમ્પલ. આ રીતના તમને એનમું પદ આપેલું હોય તો એનની જગ્યાએ ખાલી કિંમત મૂકી દો, જેટલા પદ મેળવવું એટલા મળી જાય. નેક્સ્ટ 14મું, 2k plus 1 13, 5k minus 3, એક સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદો છે. ત્રણ ક્રમિક પદો હોય, વટલાનું ડબલ બરાબર આજુબાજુનો સરવાળો. વટલું કયું છે? તો કે 13 છે, 13 ના ડબલ 26, આજુબાજુનો સરવાળો કરો ભાઈ. 5k plus 2k એટલે કે 7k. આ બેનો સરવાળો કરશો એટલે માઇનસ 2 આવશે. માઇનસ 2 ના બાજુ ટપાડી દો, 28 બરાબર 7k. કે બરાબર કેટલા આવશે મિત્રો? 4 આવશે. કેટલા આવશે? 4. બી ઓપ્શન જા રહ્યો ફટાફટ, બરાબર? નેક્સ્ટ 15મો ક્વેશ્ચન. સમાંતર શ્રેણી માટે Sn minus 2 Sn minus 1 plus Sn minus 2 બરાબર ખાલી જગ્યા n greater 2, બરાબર છે? બરાબર. આ સૂત્ર એક તમે જાણો છો ભાઈ. n માં પદના સરવાળા, પ્રથમ n પદનો સરવાળો માઇનસ પ્રથમ n minus 1 પદનો સરવાળો બરાબર an થાય, બરાબર? સરવાળો અને પદ વચ્ચેના સંબંધનું સૂત્ર છે આ, બરાબર? તો આમાંથી તમે હરવે હરવે આવી રીતના કામ કરી શકો ભાઈ. બે સંખ્યા બાદબાકીમાં આપેલી છે, માની લો કે 4 છે અથવા તો 2x છે માઇનસમાં, તો માઇનસ એક્સ માઇનસ એક્સ તમે લખી શકો. એક્સ વત્તા એક્સ બરાબર 2x થાય તો 2x લખ્યા હોય, એક્સ વત્તા એક્સ લખી શકો. એવી રીતના માઇનસ 2x લખ્યા હોય તો માઇનસ એક્સ માઇનસ એક્સ લખી શકો. ક્લિયર? ચાલો તો અહીંયા તમે જો આવી રીતના લખી શકશો, minus Sn minus 1 minus Sn minus 1, બરાબર? આને મેં છૂટા પડ્યા, બીજું કાંઈ કર્યું નથી. અહીંયા એસએન માઇનસ 2 છે, આની જોડી તમે બનાવશો મિત્રો. અહીંયા Sn minus Sn minus 1 થશે. આમાંથી તમે આ જોડી બનાવી, આમાંથી માઇનસ તો મેં કોમન કાઢી લ્યો, એટલે Sn minus 1 minus Sn minus 2 થશે મિત્રો, બરાબર? અહીંયા જે હોય ને એન, એ જ જવાબ તરીકે લખવું, બરાબર? તો પહેલા શું છે? તો એસએન, તો અહીંયા એન આવે. અહીંયા એન માઇનસ 1 છે તો અહીંયા એન માઇનસ 1 આવે. રેડી? ક્રમિક પદ વચ્ચેનો તફાવત S n minus n minus 1 છે. કોઈ પદ છે એમાંથી એનું આગલું પદ બાદ કરો, કોઈ પદ છે એમાંથી એનું આગલું પદ બાદ કરો, એટલે n minus n minus 1 થાય. એટલે આને શું લખાય મિત્રો? ડી, સામાન્ય તફાવત ડી, એક ડી, જો આ રહ્યો એક ડી છે સી. ખાસ યાદ રાખવું મિત્રો, સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાએ થોડુંક વધારે ધ્યાન રાખવું, બરોબર? નેક્સ્ટ 16મો, સમાંતર શ્રેણી આપેલી છે, ચાર પદ આપ્યા છે, તો અહીંયા થોડુંક યાદ રાખવું ભાઈ. આને માઇનસ આ કરી નાખી, એક્સ માઇનસ 12, તફાવત તો બધી સમાનો જોવાનો છે ને ભાઈ, એ બેનો સરવાળો જોઈએ. આને માઇનસ આ કરી નાખી, માઇનસ 2 માઇનસ વાય, માઇનસ વાય આ બાજુ ખેંચી લો, કામ પૂરું થઈ ગયું.
આ માઇનસ વાય આ બાજુ ટપાડી દીધું, આ માઇનસ 12 છે આમ ટપાડી દો એટલે 12 પ્લસ થઈ જશે, બે માઇનસના માઇનસ રહેશે. એક્સ પ્લસ વાય ડાયરેક્ટ પૂછ્યું છે ભાઈ, તો 10 ડાયરેક્ટ મળી જશે, ડાયરેક્ટલી 10. એક્સ પ્લસ વાય પૂછ્યું છે 10, બરોબર? તો એ ઓપ્શન છે આપણો ફાઇનલ જવાબ થશે. ક્લિયર? નેક્સ્ટ 17મો ક્વેશ્ચન, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક ઉપર શું આવે? તો કે n n plus 1 by 2 divide by n. તો એન એન કટ થઈ ગયા, n plus 1 by 2 આપણો ફાઇનલ જવાબ થશે, બરોબર છે? તો બી ઓપ્શનની અંદર તમને જોવા મળે છે. નેક્સ્ટ 18મો ક્વેશ્ચન, સમાંતર શ્રેણી આપેલી છે, નું 11મું પદ ગોતો. 11મા પદનું સૂત્ર શું મિત્રો? એ 11 બરાબર એ પ્લસ 10 ડી. એ કેટલો છે? તો કે માઇનસ 5 છે, તો આ માઇનસ 5 લખી નાખો. આ પ્લસ 10, ડી કેટલા છે? તો કે આને માઇનસ આ કરવાના છે. જોઈજો ભાઈ, માઇનસ 5ના છેદમાં 2 માઇનસ માઇનસ 5, માઇનસ 5ના છેદમાં 2 માઇનસ માઇનસ પ્લસ 5, 5 દુ 10 માઇનસ 5 એટલે કે 5ના છેદમાં 2. સિમ્પલ. રેડી? આ પ્લસમાં છે, ધ્યાનમાં રાખજો ભાઈ. એટલે 5ના છેદમાં 2 લખશું. અહીંયા 5 વધશે, 25 25 25, આ માઇનસ 5 પ્લસ 25 એટલે કે 20 જવાબ આવે. 11મું પદ કેટલું હોય મિત્રો? 20. તમે જોતા જાઓ, ધન ધન થતી જાય, બરોબર? એક સમય ધન થાય છે, તો અહીંયા 20 જવાબ આવશે, પ્લસ 20. ખાસ યાદ રાખજો. આપણને માઇનસ કરતા જવાબ આવે તો આપણને આઈડિયા આવી જવો જોઈએ કે અહીંથી હવે માઇનસમાંથી પ્લસમાં જવા માંડી તો જવાબ માઇનસ ક્યાંથી આવે ભાઈ? રેડી? ચાલો નેક્સ્ટ 19મો ક્વેશ્ચન, સંખ્યાના ત્રણ પ્રથમ 5 ગુણિતોનો સરવાળો. સંખ્યા 3 છે, એના પ્રથમ 5 ગુણિતો, આનો સરવાળો કરવાનો છે. આ 12 અને 15, આનો સરવાળો સિમ્પલ, તો એ તો ડાયરેક્ટ કરી શકો, એમાં કંઈ ખોટું નથી, બરોબર? ના મજા આવે તો આવી રીતના કરી શકો. 3 પેલા આને જો આવી રીતના પૂછ્યું, બીજું કંઈ નથી. આનું તમને ન આવડે તો બધાનું 3 કોમન કાઢી નાખો, 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5, આવી રીતના કરી શકો. 1થી 5નો સરવાળો તમને ખબર જ હશે ભાઈ, 15 થાય, બરોબર? 15 તેરી 45 જવાબ આવે, હે સિમ્પલ. તો આ રીતના કરી શકો, તગડી કોમન કાઢી નાખો એટલે જાજુ બધું કેલ્ક્યુલેશન ના કરવું પડે, બરોબર? જાજુ બધું કેલ્ક્યુલેશન ના કરવું પડે, બધામાંથી 3 કોમન કાઢ નાખો. 1થી 5નો સરવાળો n n plus 1 by 2, n into n plus 1 by 2, n બરાબર 5, 5 ગુણ્યા 6 છેદમાં 2, 6 પંચા 30 ભેગા 2 એટલે 15, 15 અહીંયા આવી ગયો અને 15 તેરી 45. રેડી? નેક્સ્ટ 20મો ક્વેશ્ચન, સમાંતર શ્રેણી એક આપેલી છે, નું કેટલામું પદ 210 છે ભાઈ? કેટલામું પદ? તો આપણે હમણાં શોર્ટકટ કીધી હતી, છેલ્લું પદ માઇનસ 21 છેદમાં સામાન્ય તફાવત 21 પ્લસ 1. આ 210 માઇનસ 21 કરશો એટલે પહેલા 10 ને 10 190 ને 189, 189 ભાગ્યા 21 બરાબર 9 થશે. 9 પ્લસ 1 બરાબર 10. દસમું પદ છે એ મિત્રો અહીંયા તમને 210 જોવા મળશે. મેં હમણાં તમને આગળ શોર્ટકટ કીધી હતી, બરાબર? ના ખબર હોય તો આગળ એકવાર જોઈ લેવી ભાઈ, મેં તમને કીધું હતું છેલ્લા માઇનસ પહેલું, બરાબર, ડિવાઈડ બાય સામાન્ય તફાવત અને પ્લસ 1. ક્લિયર? બાકી તમે સ્ટેપ બાય સ્ટેપ ચાલી શકો છો. નેક્સ્ટ 21મો ક્વેશ્ચન, ખરા ખોટા આવ્યા છે ભાઈ, ખરા ખોટા, બરાબર? નીચેનું વિધાન ખરું છે કે ખોટું? તો આવી રીતના સમાંતર શ્રેણી આપી છે, નું પાંચમું પદ માઇનસ 2 થાય, તો પાંચમું પદ અહીંયા ચેક કરો ને ભાઈ, 5 બાદ થાય, બરોબર? પછી 5 બાદ આ 18માંથી 13 બાદ કરો, મતલબ 13 માઇનસ 5 કરો, 13 માઇનસ 18 કરો, તો અહીંયા કેટલા આવશે? -5 આવે. હવે એ રીતના 8માંથી 13 બાદ કરો તો -5 આવે, 3માંથી 5 બાદ કરો તો -5 આવે. પાંચમું પદ કીધું છે તો આમાં તમારે 5 ઉમેરવાના થાય. 5 ઉમેરો મતલબ 5 ઘટતા જાય, 5 ઘટાડવાના થાય, બરોબર? તો 5 ઘટાડીએ આપણે. જો 3માંથી 5 ઘટાડશો એટલે -2 થશે. તો સાચું વિધાન છે. કેવું વિધાન છે મિત્રો? સાચું વિધાન છે, એમાં કઈ ખોટું જ નથી. રેડી? આ રીતના ધ્યાન રાખવાનું છે. નેક્સ્ટ, 5 -5, 5 -5 એ સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી છે ભાઈ, ચેક કરો જી. આને માઇનસ આ કરો તો -5 -5 એટલે -10 છે. આને માઇનસ આ કરશો ને તો 5 માઇનસ માઇનસ પ્લસ 5 એટલે +10 થશે. ખોટું વિધાન છે, ખોટું વિધાન છે. એક ધારી નિશાની હોત ને તો હાલે, પ્લસ કાં તો પ્લસ અને માઇનસ તો માઇનસ, એવી રીતના હોત તો હાલે. રેડી? નેક્સ્ટ, સમાંતર શ્રેણી 10 8 6 4 નો તફાવત 2 છે, તો 8 માંથી 10 બાદ કરો તો -2 આવે. વિધાન ખોટું છે ભાઈ. સામાન્ય તફાવત કોઈ દી +2 થાય નહીં, -2 થશે. ક્લિયર? આવા પ્રકારના પૂછાય. ઓ એમનેમ નથી લીધેલા, બેઝિક મેથ્સમાં પૂછાય, ખાસ યાદ રાખજો ભાઈ, કામ આવશે. -1.2, -3.2, -5.2, -7.2 સમાંતર શ્રેણી છે. આવું સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને પૂછાય, બરાબર? તો આમાંથી આ બાદ કરો, -3.2, માઇનસ માઇનસ પ્લસ કરી નાખું છું 1.2, 3, આ 2 માંથી 2 જાય તો 0, 3 માંથી 1 જાય તો 2, પણ માઇનસમાં રહેશે. હવે આને માઇનસ આ કરો ભાઈ, આ સિમ્પલ જ છે ને, પોઈન્ટ પછી ઉડી જાય, બધા બબે વધી જાય. સાચું વિધાન છે ભાઈ, સાચું વિધાન છે, સમાંતર શ્રેણી છે. રેડી? નેક્સ્ટ 25મો ક્વેશ્ચન, ગણિતમાં સુવર્ણ સંખ્યા ફિબોનાકી શ્રેણી સાથે સંકળાયેલી છે. હવે સુવર્ણ સંખ્યા હું એટલે એ ખબર તો હોવી જોઈએ ને ભાઈ, બરોબર? X square plus x plus 1 બરાબર 0 ના જે રૂટ પાડો છો ને, 1 પ્લસ ઓર માઇનસ રૂટ 3 છેદમાં 2, એને સુવર્ણ સંખ્યા કહેવાય. સુવર્ણ સંખ્યા છે ને ફિબોનાકી શ્રેણી એટલે શું? તો કે પહેલી બે સંખ્યા 1 1 હોય, પછી આ બેનો સરવાળો કરો એટલે એની પછીની સંખ્યા આવે, આ બેનો સરવાળો કરો એટલે એની પછીની સંખ્યા આવે, આ બેનો સરવાળો કરો એટલે એની પછીની સંખ્યા આવે, આ બેનો સરવાળો કરો એટલે એની પછીની સંખ્યા આવે, આ બેનો સરવાળો કરો તો એની પછીની સંખ્યા આવે. આ રીતના આગળ આગળ ચાલી જ જાય. આને ફિબોનાકી શ્રેણી કહેવાય, બરોબર? હવે જે સુવર્ણ સંખ્યા છે, બરોબર, એનો ગુણોત્તર છે ને, એ અહીંથી તમે જોશો ને, આને ભાગ્યા, આને ભાગ્યા, આને ભાગ્યા, આને ભાગ્યા, તો એક સમય 0.63 થી 65ની વચ્ચે આવવા મળશે. તો બે સંકળાયેલી છે અને સુવર્ણ સંખ્યા આટલી જ છે, બરોબર? તો વિધાન સાચું છે, એમાં ખોટું નથી, બરોબર? વિધાન સાચું છે. એટલે આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. ગોલ્ડન નંબર, સુવર્ણ સંખ્યા એટલે ગોલ્ડન નંબર યાદ રાખી લો, બરોબર? તો આ રીતના તમારે ભાગાકાર કરતા જાઓ એટલે તમને જવાબ 0.63 થી 0.65ની નજીક આવવા મળશે. સ્ટાર્ટિંગની સંખ્યા નહીં, પણ ધીમે ધીમે આગળ વધતી જાય આવી રીતના. રેડી? તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. નેક્સ્ટ 26મો ક્વેશ્ચન જોશો મિત્રો. 26મા ક્વેશ્ચનની અંદર લખેલું છે, જો એસએન બરાબર 2n² plus 3n હોય તો ડી બરાબર 4. તો આની શોર્ટકટ છે મિત્રો, ડાયરેક્ટ. બાકી તમારે શોર્ટકટ વગર તમારે કરવું તો એન બરાબર 1 મૂકવો પડે, એન બરાબર 2 મૂકવો પડે. 1 મૂકો એટલે S1 મળે, 2 મૂકો એટલે S2 મળે, S2 એટલે આ એને A1 જ કહેવાય, S2 એટલે A1 plus A2 કહેવાય.
બરાબર? હવે આના પ્રમાણે જાય. હવે અહીંયા એક મૂકે એટલે 2 વત્તા 3 એટલે 5 થશે. અહીંયા 2 મૂકો એટલે 2 નો સ્ક્વેર 4 દુ 8 થશે અને 3 દુ 6 થશે એટલે આ 14 થશે, બરોબર? આમાંથી આ બાદ કરશો, આમાંથી તમે આ બાદ કરો S2 minus S1 એટલે તમને A2 મળે. A2 એટલે 14 માઇનસ 5, 14 માઇનસ 5 એટલે કેટલા થશે મિત્રો? 9 થશે. હવે A2 minus A1 કરવાનું છે એટલે A2 minus A1 કરો ત્યારે D તમને મળે, બરોબર? A2 minus A એટલે કે 9 માઇનસ 5 બરાબર 4, તો આ D બરાબર 4 છે. વિધાન સાચું છે, પણ આટલી બધી ભેજામારી કરવાની ન હોય ભાઈ. SN નું સૂત્ર આપેલું 2n square plus ગમે એ આપ્યું હોય તમારે એટલું જોવાનું ભાઈ, જે આગળ સંખ્યા આપેલું ને n square નો સહગુણક એને ગુણ્યા 2 કરી નાખો તમને D મળી ગયો ભાઈ. એને ગુણ્યા D કરી નાખો તમને D, sorry એને ગુણ્યા 2 કરી નાખો D મળી ગયો. હો, એ રીતના ધ્યાનમાં રાખવાનું છે ભાઈ. n square ની આગળ કેટલા છે? તો કે બગડે 2 છે, 2 ગુણ્યા 2 એટલે 4, તો આ D મળી ગયો ભાઈ. ફટાફટ આ રીતના શોર્ટકટ થી કામ કરી શકો ભાઈ. રેડી? D ફટાફટ મળી ગયો, બરોબર? આ તો આવી રીતના સાચા ખોટામાં પૂછ્યું, કદાચ D બરાબર ખાલી જગ્યા એવું પૂછે. રેડી? નેક્સ્ટ 27મો, પ્રથમ n યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો. તો હમણાં આપણને ખબર છે કે n square plus n square છે એ તો અયુગ્મ માટે હતું, તો આના માટે શું હોય ભાઈ? n square plus n આવે, બરોબર? તો આ વિધાન ખોટું છે. આ વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. રેડી? આ યુગ્મ માટે આ આવે, અયુગ્મ માટે આ આવે, બરોબર? અત્યારે જે આપેલું છે એ અયુગ્મ માટે છે, યાદ રાખવું. પ્રથમ n અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો n square plus n છે, તો આ ખોટું છે, ખોટું છે, બરોબર? આ શેના માટે છે? યુગ્મ માટે છે. અયુગ્મ માટે કેટલા આવે? તો કે n square આવે. કેટલા આવે મિત્રો? n square આવે. હમણાં થોડીક વાર પહેલા વાત થઈ. રેડી? નેક્સ્ટ 29મો ક્વેશ્ચન, સમાંતર શ્રેણી 1 2 3 ડોટ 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 10 નો સરવાળો ભાઈ, 1 થી 10 નો સરવાળો n n plus 1 છેદમાં 2, આ સૂત્ર છે ને ભાઈ, 10 ગુણ્યા 11 છેદમાં 2, 10 ભાગ્યા 2 એટલે 5 55 જવાબ આવે ભાઈ. સાચું વિધાન છે, સાચું વિધાન છે ભાઈ, બરાબર? ટોટલી સિગ્મા વાળા સૂત્ર અહીં આવી ગયા ભાઈ, કાંઈ ઉપાધિ જ નહીં તમારે. નેક્સ્ટ 30મો અને છેલ્લો ક્વેશ્ચન, સમાંતર શ્રેણી આ આપેલી છે, નો સામાન્ય તફાવત d બરાબર 5 છે ભાઈ, દેખાતું જ નથી, દેખાતું જ નથી. અહીં તમે જો 5 માઇનસ 10 બરાબર માઇનસ 5 થાય, આને માઇનસ આ કરો 0 માઇનસ 5 બરાબર માઇનસ 5 થાય, તો અહીં સામાન્ય તફાવત d બરાબર 5 ના લે ભાઈ, ખોટું વિધાન છે. કેવું વિધાન છે મિત્રો? ખોટું વિધાન છે. રેડી? સાચું વિધાન શું? તો કે d બરાબર માઇનસ 5. ક્લિયર? ચાલો, તો અહીંયા આપણા 30 MCQ નો જે ટાર્ગેટ હતો વન શોટમાં તે કમ્પ્લીટ થાય છે. સમાંતર શ્રેણીના લગભગ હેતુલક્ષી પ્રશ્નો જે પૂછાવા લાયક છે મિત્રો એ તમારી સામે રજૂ કરી દીધા. આના સિવાય માની લો કે પૂછાય તો આપણે જે ભણ્યા ને એને આધારિત જ હશે, તમારે જોવું જ જોઈ લેજો. અને હાઈ વેટેજ વાળું ચેપ્ટર છે મિત્રો, ખાસ યાદ રાખજો, બરાબર? એટલે તમને આ કન્સેપ્ટ જો પ્રોપરલી ભણેલા હોય ને એટલે તમને આ સમાંતર શ્રેણીના હેતુલક્ષી પ્રશ્નો તો આવડી જશે, સાથે સાથે બબે માર્કના ત્રણ ત્રણ માર્કના દાખલાની તમે શરૂઆત કરતા આવડી જાય. અમુક દાખલા તો એમનેમ થઈ જાય આ ભણેલા હશો તો. ક્લિયર? એટલે ખાસ મિત્રો હજી તમે અધવચ્ચેથી આવ્યા હોય તો પહેલેથી પાછો જોઈ લેજો અને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી જે અવનવી શોર્ટકટો છે એ તમને આવડતી રહે ભાઈ, અને પરીક્ષામાં એકદમ કોન્ફિડન્સથી તમે આન્સર આપી શકો, બહુ સારી રીતે પેપર લખી શકો. રેડી? ચાલો તો મિત્રો, આજનો આ ટાર્ગેટ જે છે એ આપણો પૂર્ણ થાય છે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી વ્યવસ્થિત રીતે સમાંતર શ્રેણીની પ્રેક્ટિસ કરો અને મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે. ક્લિયર? Thank you. જય હિન્દ.